હવાર હવારમાં જય માતા યુટુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. વિડીયો કદી શરૂ, કન્ટિન્યુ વિડીયો આખો જો ને છેલ્લે લગન જોજો.
આજમાં વિડીયો જોવાની મજા
આજમાં તમને ત્રણ ચાર પ્રકારના સવાલ કરશું અમે અને કોમેન્ટ અવશ્ય બધા કરીને કહેજો અમને.
તમારા માટે જ બધા માટે વિડીયો બનાવવાનો છે કા?
યા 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 હા હા તો તમે સમજો બધા યાર.
તમારા માટે જ વિડીયો બનાવવાનો છે. જોજો, વિડીયોને ઠેઠ સુધી જોજો તો તમને ખબર પડશે, જાણવા મળશે બધું કા?
બરોબર છે. <laughs> વિડીયો કરી દઈ શરૂ કરી દો.
હા.
ફાઇનલી બે ત્રણ પ્રકારના તમને સવાલ કરવાના હતા. તો પહેલાં તો અમારા ગામનું નામ, કેમ કે ઘણાને જો કે ઓલરેડી ખબર છે, કેમ કે આપણે નવથી દસ ધનજીની મોજમાં લાઈવ હોઈએ, દર રવિવારે આ ચેનલની અંદર લાઈવ હોઈએ, બોલે તો દરિયા ખેડૂતમાં, તો બધાને ખબર તો છે જ તી, જો કે કહેવાનું ન હોય પણ ઘણાની વિડીયોની અંદર કોમેન્ટ આવે છે, તો અમારું ગામનું નામ કહી દેવું. પછી એક બીજો વિચાર છે મને નાનકડો એવો આવેલો, કેવો કે તમને અમે અમારા નંબર દઈએ તો તમે ફોન કરજો. તો શનિવારના દિવસે નંબર દઈ કે ન દઈ તો એ બધા કોમેન્ટમાં કહેજો. એટલે કે જો શનિવારના દિવસે નંબર દેવું, કેવી રીતના દેવું? શનિવારના દિવસે નંબર દેવું, રવિવારના દિવસે દરિયા ખેડૂતમાં લાઈવ હોય તો શનિવારના દિવસે નંબર દઈને તમારે રવિવારે બદલે તો નવ વાગ્યાથી નવથી દસ એક કલાક સુધી ફોનમાં વાત કરવાની થાય. તો ભલાથી યાર કોઈ ગાળું દેતા નહીં પ્લીઝ, કેમ કે તમે જે બોલશો એ બધું લાઈવ પ્રસારણ તમારો અવાજ રેકોર્ડિંગ મતલબમાં આમાં લાઈવમાં આવશે એમ. તો વ્યવસ્થિત
ફોન કરો એવો કોઈ ગાળી ન દેતા યાર.
ના ના કરીએ ગાળ્યું તો એટલે ભલા માણા લે, ગાળ્યું ગન્યું નાળ્યું ગાળ્યું હશે તો ગમે એને દેવા થાય. મેં કેટલું ટોક કર્યું કહું, એક અઢીસો લીટરનું બેરલ આવે ને ટીપણું.
પણ એ તો આપણું આપણે વિડીયો મૂકવાનો હોય એટલે પાછું
એટલે થોડુંક તકલીફ અમારે પડે, તકલીફ પડે એવું નહીં કરતા, વ્યવસ્થિત રીતે યાર નંબર લઈને દિલથી ફોન કરજો. સવાલ હોય, ગામ ઠામ નામ તમને જે અનુકૂળ પડે એ પૂછજો ને વાત કરજો. હાથ થાકી ગયો હાવ કા.
હા, તો તમારા બધાનું કોમેન્ટમાં નામ આપજો, કોમેન્ટ ખાસ કરજો અને ગામનું નામ ને નામ તમારું બધાય આપી દેજો.
તો મિત્રો લાઈક કરજો.
જે વિડીયો જોવો એ બધાય તમારા ગામનું નામ ને તમારું નામ આપી દેજો વિડીયો જોવા નામ કા.
એમ નથી, તમારો અમારો એમ એક વિડીયો બનાવશું બોલે તો કોમેન્ટનો સવાલ, તમારે જો જે ગામ હોય એ કહેજો, કોમેન્ટ લખજો, કંઈક સવાલ હશે તમને તમે તમારા સમક્ષ રજૂ કરીશું. નવથી દસ લાઈવ થાવું તો એમાંય વાત થઈ જશે. અને છે ને ગુજરાતીમાં પાછા લખજો યાર પ્લીઝ, કેમ કેમ એ પણ માણસ તમને જો કંઈ ખબર ન હોય અને ખબર હોય તો અમારે જો કંઈ કંઈ કહેવું ન પડે.
ગુજરાતીમાં લખજો બધાય.
ગુજરાતી માણસ હોય, ગુજરાતી વિગ્યા વિગ્યા આવડે છે વાંચતા, અને મને તો આવડતો નહીં, હું અભણ છું પણ થોડું થોડું શીખું છું તમારા સાથ અને સપોર્ટથી. તો વિડીયોમાં બિના રહેજો અને કન્ટિન્યુ હું જાઉં છું દરિયામાં મચ્છી પકડવા નહીં પણ મચ્છી નહીં પણ ઝાળને બાળને કાઢવા, તો તમને એ સવાલનો જવાબ જવાબ મળશે. મારા ગામનું નામ પરફેક્ટ હું તમને કહી દઈ, પણ ભવિષ્યમાં તમને કહી ન તમે પાછા કાપી લાગશો નહીં, પણ વિડીયો નહીં જો મને ખબર છે, એટલે તમારી ઉપર પૂરો વિશ્વાસ છે, ભરોસો છે. મારે તમને બધું દેખાડવાનું છે, છેલ્લે લગન જાણજો ને જોજો. આ જે કહાની કીધી એ કહાની પાછી છેલ્લે છેલ્લે મળશે, મારે નેન્સી કરે જઈને વિડીયો કરી દઈ સ્ટાર્ટ. મિત્રો હું તો પાછો મેલડીમાના મંદિરે આવીને બેઠો છું, કેમ કે ગિફ્ટ આવે છે અમારા ભાવનગરથી ભાઈ, ગિફ્ટ આવે છે, મુકેશભાઈ મેકલાવેલી છે. મુકેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, thank you, ધન્યવાદ. પણ હજી ગિફ્ટ આવે પછી ખબર પડે. રાજુ પટેલની લઈને આવે છે તો હું હમું આવીને બેસી ગયો, કેવા આવે આવે એટલે વટે એટલે ખબર એને વારો પડી જવાનો છે. તો આવે એવું લાગે છે, આવે તો આવે.
તો જા જો જાય તો એમ છે ને, એ તો મારે બેટા ગિફ્ટ લઈને જઈ જાય, પણ મારે જવું જોઈએ ઘરે, તો હું જાઉં તાત્કાલિક હવે ગિફ્ટ ખોલવા. પણ એ પહેલાં જે દરિયામાં જવાનું છે, ગિફ્ટ તમને વાહે જોવા મળશે. બાકી યાર વેડિયામાં બન્યા રહેજો અને દિલથી યાર સપોર્ટ કરજો. આવી એમ તમારી પાસે થોડી ઘણી અપેક્ષા રાખશું. થોડીક નહીં, આમ તો તમારા માથે તમે સહી આખા એમ ગણો તો સમજો તો, કેમ કે તમે જુઓ તો તમારી ચેનલ હાલે, નકર હાલે નહીં. તમારે વગર વિડીયા કોણ જોવે? તો વિડીયા કોઈ ન જોવે તો પૈસા તો મની પાવર તો કઈ આવે નહીં યાર. તો સપોર્ટ કરજો, કન્ટિન્યુ વીડિયો બિના રહેજો. વિડીયો કરી દઈશ સમજો યાર, ટાટ કરવાનો છે પણ ઘડી ખમો પડે ને. હું દરિયામાં જાઉં આગળ પાછો. તો મિત્રો ફાઇનલી હા ના ના મેકી દે, હેઠું મેકી દે. અય અય ઓલ બેન, આ ડોડા તાલી આવ્યો એ હાલે. આ ઓલ બેનના તરફથી ગિફ્ટ આવેલ છે આ, અને આ ગિફ્ટ આવી ગયેલ છે ભાવનગરથી મુકેશભાઈની છે. તો આ ધનજી છોડે છે, પણ અમારે જવું છે દરિયામાં, કેમ કે દરિયામાં આવી પાણી, એટલે આ ગિફ્ટ આમનામ રહે તમને જોવા નહીં મળે. બાકી ધનજીને થોડું ઘણું ધનજીને થોડું ઘણું જે વસ્તુ ખાવું એ ખવડાવી દે. તું આવ્યો, અમે જઈએ જલ્દી દરિયામાં ને.
યા. યા.
ખરેખર ખરેખર છે ને તકલીફ છે, બોલે તો મોડું થઈ ગયેલું છે, તો ભાગવું છે દરિયામાં, તો બિના રહેજો ખાલી ભાગ્યો હોય હું તો જો પાણી હિંવા ભર દે મને, આલે હું ભાગું પાણી. અય પાણી બાટલો ભર દે તો
પાણીનો બાટલો.
શીશો આ ભળી ના શકો કહી દો.
આખું ભળે ને આ બંધન કાઢવા લાવવાનું છે.
મેં ભાળ્યો
દરિયાએ બધું અમારું પૂરું કરી નાખ્યું.
પૂરું કરી લઈશ. સાચી વાત, એ તો તમને ખબર જ છે બધાને.
જો મને આવી શકે.
કેવા બેનને હુરાવી
હા, આમ સેલું વેલું દરિયા નામ છે તે આવી એમ.
એવું છે. હમ
પછી
મકાઈ ખાવી? આ ડોડા ખાવાના તારે? આ એને ડોડો હે કે ખબર જ એકાદો
યા.
મુકેશમાં thank you.
એ લે. તો મુકેશભાઈ તમને ખૂબ ખૂબ આભાર ને thank you અમને દીધું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દઈને.
આ શું છે?
આમ જુઓ સ્ટ્રોબેરી નથી, આમાં મીઠાઈ છે, આપણે ખોલવાનું બાકી છે હજી.
સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી થાય.
પછી જો આ વેફર નહીં પણ આ બિસ્કુટ જેવું છે, જુઓ આ વેફર.
ખીહેર આવે ને તેમાં મીઠાઈ ખવાય કા?
હા હો, હા સાચી વાત છે.
ખીહેર આવે ને તો ખવાય.
જુઓ મુકેશભાઈ તમે જ્યારથી મળ્યા ને ત્યારથી અમારા લસણિયા ગાંઠિયા ખૂટ્યા નથી ખરેખર.
જો ત્યાં એ શકરપારા. શકરપારા આ તો લાવવાની જ હતી બાબા, આ તો લાવવાની જ હતી.
વેફર શક્કરપારા જો પછી આ છે,
સામા બોલીને ખાવાની મજા આવે.
બહુ મજા આવે ને.
આ બે ખાવાની.
તો એવું છે. અને આ અમારા ઓલબેનને અમારા પટેલ એ મતલબમાં લાવ્યા છે ડોડા, બોલે તો મકાઈ.
આઈ
આવડા ડોડા મકાઈ તમે લાવ્યો
હું ભાવનગર ગયેલો હતો ને ગિફ્ટ લેવા.
એવું છે? વાહ ભાઈ વાહ. તો સરસ હાલો.
એમ હું પહેરે.
અને ઘણી બધી ગિફ્ટ આવી જાય. હવે હું જાઉં છું દરિયામાં.
હાલો ખોલ નાખો. હાલો દેખા દે પેલા.
ધનજીભાઈને ઉતવળ હતી કે ધનજીભાઈને ઉતવળ હતી કે એટલે અમારે જલ્દી તાત્કાલિક કરવું પડે એમ હતું. અને ઈસી વધારે હતી, પણ આમ જો ધનજીને કેટલી ઉતવળ પાછી, કેટલી જાતની બટકા છે, કેટલી જાતની ગિફ્ટ છે. આમાં શું કહેવાય કે મીઠાઈ ખાવા માટે ઘણી પ્રકારની વસ્તુ આવી ગઈ.
ખાવડું
અને એ લે હે ધનજીભાઈ કોને પૂછીને લેવા મળ્યા તમે?
જવા.
લે એટલે પાછું અમારે ખાવાનું છે હો. અડધું અડધું ખાધું, અમારે ખાવાનું છે હો ધનજી કૃષ્ણ. ઓકે
વાહ, આ ખવાય?
નહીં,
નહીં એ
શીખું હે?
હા એ કાઢ લે.
સફરજન છે.
સરસ હાલો તો હવે હું ભાગું દરિયામાં. અહીં તો અમે કીધા બરણી ખોલવાની બાકી તો જો ભાઈ ખરેખર આ બરણી છે ને એ લે
હમ ખોટા હે કે?
નહીં હાસા છે.
હા, બોલો, પટ્ટી દેખાડો.
બારસો રૂપિયા થઈ ગયો. પૈસાની ગિફ્ટ આવ્યા મળી, બોલો. વાહ ભાઈ વાહ. ને હું મુકેશભાઈને ફોન કરું. લ્યો, હું ફોન કરે. આઠ ને એકાવન થઈ ગયા, પંદર ટકા ચાર્જિંગ છે. લેટ યાર ફાઇનલી છે નહીં, નહીં આવે ને આખો દી નહીં આવે ને.
લેટ આવશે નહીં, લેટ નહીં આવે.
તો મુકેશભાઈ તમને અત્યારે ફોન નથી કરતો, પછી આપણે ફોનમાં તમને હું દેખાડી દેખાડીને દેખાડી ત્યાં સુધી વિડીયો પૂરો નહીં થાય.
સાંજ સુધી નહીં આવે. છ
વિડીયો બિના રહેજો બધાય. અને ચાલો તો આપણે પૂગી જાય દરિયામાં અને બંધણમાં પૂગી જાય. અને તો આવડા ઠેલિયું ઉસકાવે અને આ ઉજાળ થઈ ગયેલું છે કે અમારું લીરે લીરા નાડા એને કપની થઈ ગઈ, ઘૂસવાઈ ઘૂસવાઈને ફાટી ગયું, તૂટી ગયું. અને ઠેલિયું તો ભાઈ કઈ હળવ્યું છોડ્યું છે, હે બહુ મજનદાર બોડેગા. વાહ બાહુબલી વાહ. તો દાજ કેટલી કાપવામાં દાજ પેલો નંબર આવો આમ તો અમારે પટેલમાં. હે લે લે <laughs> કિલો આવી ગયો ને.
કિલો કાપે
ખીલો કાઢવા માટે આપણી પાસે કોઈ છે. પછી જુઓ તમે આવી રીતની કોઈ રાખવી પડે. કેમ ખીલો કાઢી લેખો તાત્કાલિક તરત.
આવા કિલો તો
વાહ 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 વાહ.
કેમ પણ
હા, કાંઈ ન ઘટે આપણે છોકરા યાર. તમે કેવું ઝાડ કરી લીખું ને આ મતલબ હરિયો છે કે અમારી પ્રાય એની યાર વીટી દીધું. કોને વીટી દીધું? આટલું બધું દરિયાએ. તો દરિયો કામ કેવું કરે કા આપણું ઝાડ જવા ન દે. હરિયારે બાંધી દીધું ક્યારે તો પટેલ સારું કહેવાય, પણ આ નીકળે નહીં મારું બેટું, ઊંધું હલવાનું હારી પેટલું.
બહુ કામ કરે.
આમ કેટલો વળ સડી દીધો એમને. આપણે આવું બાંધવું હોય તો બંધાય નહીં, કોઈ કોઈની કોઈની છતાં નહીં દીકરો કે આવું હું બાંધી દઉં એમ. આ પાછો કઈ હા વળે સડાલ નથી. તમને ખબર નહીં તો કીધું આમ હરખાઈ જોવા જરો. આમ જોવો તો, આમ જોવો તમે આ ખાલી આમ તમને આમ તો વળ હોય એવું લાગે ને, આ વળે નહીં. આ આમ આમ ધાવીના તાણિયા મારેલો એને અલગ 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 હાથ નાખીને સાખું કાપી લે.
કિલો નાડું કોણ કિલો નાડું
રોજડા, ઝરખ, હાવી, સિંહ, ભમરા બંધી માખું એવું આમાં ન વટે આમ. બીજું શું ભમરા એટલે બીક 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 લાગતી હોય તો આવું બાંધીને સુઈ જવાનું હોય. બીજું શું હોય? હે મશીનદારી થઈ જાય બસ.
બસંત જેવું કહેવાય.
મસરા વટે હવે પેલા ફાઇનલી આપણે કાઢી કાઢીને કવરાઈ જાય ને થાકી જાય તો એથી કોઈ એક સ્વીટ કે નીકળું નહીં. એક કેટલી મહેનત કરી તો નીકળો. હવે તો આવી રીતના ટટકા કરી કરીને કાઢવું પડશે, કેમ કે કાપા જેવા અમારું બેટું નીકળશે નહીં. અને હવે દરિયો બાંધે એટલે આપણે આપણું કાંઈ કાંઈ કારી ન ફાવે. હે રાજુ પટેલ, ફાવે કાંઈ કારી?
કાંઈ નહીં, ચાકુ છે હાલ.
બોલો એટલી શાક એટલી કડક. ઓહો હાય ચડી જાય.
હા,
મિત્રો તો ફાઇનલી અમે ભાઈ ગાયડી કરી લખી છે મોટી જબ્બાર આખા જાળને. આમ તો તમને ઠેઠથી માંડી ઓલા પણ ખૂટા છે આપણે નાથીને માંડી ઠેઠો ઠેઠ સુધી પૂગી દે. ઓલા ઓલા પણ આપણો ખૂટો લાસ્ટ. તો તમે એટલા બધા માણા થઈ ગયા પાછા કેમ કે ઘરે ગયા ને અમારા રાજુ પટેલ અમે તો બંધન કાઢવા વાળા છીએ અને આપણા દીકરા ઘણા ઘણા દાળ બાંધવા જાય છે અને અમે જાય છીએ બંધન કાઢવા પાછા.
હું દાળ બાંધ હું તો પૈસા નાટા મરવા વાળો
કાંઈ
હા હો, બાણી આવી પડી કે હું?
હા પાણી બની આવી મેકતા ગયા. આમ તો અહીંયા લઈએ તા જો ધનજીભાઈ કામે ચડી ગયા. વાહ ભાઈ વાહ. અરે ભાઈનો મોબાઈલ અહીંયા પડી ચાલો કોકને જડે તો આપી દીધો યાર. ઘડીએ ઘડીએ કેવું ન પડે અમારે કાંઈ. કાલો એ લે હવે બંધન નાખવાનું પાછી આવડા વાતો કરવા મળ્યા. મને મને બોલાતા થવા મળ્યો. હાસન નાખશે કે નહીં નાખે કે હેડ ઉઠતી નહીં. દરિયો હજી પાછો થીર થઈ ગયો. આ તો એ હંધુ વીખી લેખું, તોડી લેખું, ફાડી લેખું, બધું આમ જો ખૂટા તો થૂથે થૂથા કરી લેખાય. એટલે કે ઓલા ચાલે હતું ને એવું જ પાછો આ ચાલે એના એનો બાપ સેમ ટુ સેમ તમને પાછું જોવા મળી ગયું. આ સારું થાય નહીં તો પછી લાગત સાકો મારવી પડે ને હંધુ આવું થઈ ગયું.
નહીં લાગત સાકું મારવું પડે.
પાછો બંધન નાખવાની ઈચ્છા છે અમારે રાજુ પટેલ કે નાખો દીધું ભાઈ એમ ખાવાતા ભાઈ નાખો એમ કે નાખો લે
મેંદો મેંદો
નાખવાનું?
બાપા હારો મેંદો.
હે બંધન નાખવાનું છે.
હા નાખવાનું છે. હા
મિત્રો આપણે ફાઇનલી દરિયા બરિયામાં જ્યાં નામને તેમને કર્યું, કેમ કે ખાલી એક ધારી તમને વાતોનો પ્રશ્ન કર્યો હોત અને સવાલ પૂછ્યા હોત અને કીધા હોત તો તમને કવરાય હોત. એની કરતાં મેં કીધું થોડું ઘણું આવું થોડુંક સીન રાખું, લોકેશન તમને મજા આવે ને જાણવાનું ખબર પડે. તો અમારું ગામ, આપણું ગામ કયું છે?
અમારું ગામ છે દયાળ, તાલુકો મહુવા ને જિલ્લો ભાવનગર.
રહી ત્યાં
રહીએ અમે દયાળ ગામમાં દરિયાની કાંઠે મેલડીમાના મંદિરની પાછળ.
બોલે તો બાજુમાં. તો નવથી દસ દરરોજ ધનજીની મોજમાં લાઈવ થઈ એક કલાક રાતે દર રવિવારે આ ચેનલની અંદર દરિયે
દર રવિવારે અમે દરિયાઈ ખેડૂતમાં લાઈવ થઈએ ને દરરોજ ધનજીની મોજમાં લાઈવ થઈએ, તો એમાં પણ બધા જોડાજો.
નવથી દસ કલાક.
આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમે નંબર આપવાના છીએ, તો તમારે લોકોને વાત કરવી હોય તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને. કા
એટલે આના પછીનો નેક્સ્ટ વિડીયો આવશે, બોલે તો રવિવારના દિવસે સવારે વિડીયો આવશે, એમાં નંબર આવી જાય.
હા
અને આ વિડીયોની અંદર જે કોમેન્ટ આવે એ કોમેન્ટ વાળો વિડીયો છે ને, મતલબ અમે મેકશું એ કેદી મેકશું? રવિવારે. રવિવારે એ કોમેન્ટ વાળો વિડીયો મેકશું. જો કે અમે અભણ છીએ, હંધાઈ મેં કેમ નહીં મેક્યો, અમે અલગ મેકશું. કોમેન્ટ તમે તમે તમારા લખજો, જે મોજ આવે એ અમે અલગ મેકશું, મોજ આવે એમ મેકશું. પણ સંભાળી લેજો તમે બધા અમારી થોડીક જીગરને દાંત રાખજો, કેમ કે તમે છો તો તમે અડીખમ ઊભા એની જેમ લાગે અમને. અને તમે યાર વ્યવસ્થિત કોમેન્ટ કરજો ને ગુજરાતીમાં કરજો, નાનકડું નાનકડી કરજો, ગામ નામ ઠામ બસ. સવાલ તો એ તો ભાઈ અનેક હોય પણ હંધાઈને હોય. અમારે છે તમને ઘણું બધું પૂછવું તમને કે તમારા અમારા વિડીયો તમને હાલ લાગે તો હા કહી દો એમ. તો એવું બધું પૂછવાનું ઘણું અમને મનમાં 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 મન થાય. પ્રોબ્લેમ મારો બેટો એ છે કે તમને પૂછી કેમ એકી, તો હવે પૂછાઈ ગયું. અને રવિવારે તમને નંબર દઉં છું સવારે, અને સાંજે ફોન કરજો. લાઈવ પ્રસારણમાં આપણે વાત કરીશું. બે મિનિટનો સમય આપી અથવા ત્રણ મિનિટનો સમય આપી એ વિડીયોમાં રવિવારે તમને અંદર ખબર પડી જવાની છે. ભાવનગરથી ગિફ્ટ આવી મારા બેન અને મારા પટેલે, મતલબમાં મકાઈની ગિફ્ટ અમને આપી. તો મુકેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. અને અમારે લાઈવ કરવું છે અત્યારે તાત્કાલિક, તો વાગી જશે એટલે બોલ નવમાં એક મિનિટની વાર છે. હવે અત્યારે અમે નવી રાખ્યા. તો હવે મુકેશભાઈને ફોન તો પહેલાં કરી જોઈએ કા.
હા
મુકેશભાઈ અમારે કદાચ ને નેટનો અભાવ છે, એના કારણે જો અમે તમે સાથે વાત વ્યવસ્થિત નથી કરી શકતા. અમે જો બે જણા દેખાય નાની ડિસ્પ્લેમાં, મુકેશભાઈ તમે દેખાતા નથી, શું કરીએ? તમે કોઈ એમ કરી
પણ હવે તમને અમે અમે દેખાતા નથી, પણ તમે તો અમને પાસે દેખાવ છો.
એવું છે. તો આ કોણ છે? આ
એ ધનજીભાઈ છે મારે.
આ
એ તમે પોતે એમ પોતે એમ કહેવાય ને, એટલે તમે પોતે.
આવડું આ
બસ, એમાં તો કઈ કેવું જ ન પડે. કાજલબેન મોટા યુટ્યુબર.
એ લે, એટલે હાસન તમને દેખાય તો અમારને દેખાતો નહીં, તો ભાઈ દિલથી સોરી ને મુકેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ને thank you અમને ગિફ્ટ દીધી એટલે. તો આ મુકેશભાઈ તમારો ચહેરો કોઈને દેખાતો? આમ જો વિડીયો કોલ છે, હકીકતમાં વિડીયો કોલ છે, રિયલમાં વિડીયો કોલ છે, પણ મુકેશભાઈનો ફોટો બોટો હું તમને ત્યાં ચોંટાડી દઈ ને ખરેખર મુકેશભાઈ દીધી છે. ને મુકેશભાઈ પૈસા કેમ દીધા તમે?
તમારે કહેવાય ને પૈસાની જરૂર પડી હતી, તો મેં કીધું લાવો થોડી ગિફ્ટ દેવી, તો બીજા માણસો મેં કીધું દેવી ને આપણે ગિફ્ટ એમ.
હા હા ને હા એ વાત બરોબર છે, તમે દીધી એટલે બીજા દે એ વાત સો ટકા. પણ ખરેખર અમારે તો શું કહેવાય કે પૈસા એમ લેવાય નહીં, પણ આ તો તમે દીધા છે અને ગિફ્ટ હતી એટલે અમે લીધા ને તમે દીધા, તો તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. અમને દીધું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે એવી અમે મતલબમાં ભગવાન પાસે થોડી ઘણી પ્રાર્થના કરીશું. અને તારું શું કહેવું છે?
Thank you મુકેશભાઈ, આભાર તમારો.
તો મુકેશભાઈ તમને તો અમે ભાળ એટલે તમે અમને વાળો, મારો બેટો અમને કાંઈ નથી દેખાતો ને એ પ્રોબ્લેમ છે ટાવર.
તો તમારા તમારા ફેમિલીમાં મેમ્બરને કહેવાય અમને જોવા છે?
હા હા જોવા તો પડશે જ ને.
આ તો બે મિનિટનો સમય આપો, અમને દેખાઈ જાય. હાલો,
એ સારું હાલો. તો ચાલો જો મુકેશભાઈએ રિસર્ચ પહેલાં કરી દીધું મને ને પછી ભાઈ અમે દેખાણા તમને એવું થયું, એટલે કે તમને મુકેશભાઈ બધાને જોવા મળ્યા. રિસર્ચ કર્યું મુકેશભાઈ અને એ ખર્ચો લાગ્યો તો યાર મુકેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ને thank you અમને ગિફ્ટ દીધી એટલે. અમને દીધું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે. અને ખરેખર તમે પૈસા દીધા, પૈસા અમારા લેવાય નહીં, પણ આ તો તમે દીધા તેમ લીધા ને ગિફ્ટનું તો ગમે એ વસ્તુ અમને જરી જાય ભાઈ, સાચી વાત કે?
બરાબર છે ધનજીભાઈ તમારું.
હા એમ નહીં નહીં એમ તો thank you મુકેશભાઈ, પણ હવે છે ને અમને ગિફ્ટ દેતા નહીં, તમે જ્યારથી અમને મળ્યા ત્યારથી ખરેખર આ એમ કહે છે. હું ને ખૂટ્યો આપણે બોલું
ગાંઠિયા.
લસણિયા.
લસણ લસણ ગાંઠિયા.
હા, લસણના ગાંઠિયા મુકેશભાઈ જ્યારથી મળ્યા ત્યાર તે દિવસના ખોટા જ નથી.
હા હકીકતમાં નથી ખૂટ્યા. આપણે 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 કેટલો સમયથી કોન્ટેક્ટ તમે અમારી સાથે કર્યો, હજી મતલબમાં ગાંઠિયા નથી ખૂટ્યા બોલો. એટલે કે એક વખત નથી મેકલાવ્યા, તમે અનેક વખત મેકલાવ્યા ને અમે તો તાત્કાલિક ખાઈ દઈ ખૂટવાડા છે પણ તોય ને ખૂટવા દેતા.
ને તમારા યુટ્યુબ ફેમિલીમાં એટલું કહેવા માંગશું કે હું સપોર્ટ કરું એમ બધા સપોર્ટ કરો, થોડો થોડો સપોર્ટ કરો એમ.
હા એ વાત સાચી છે, સપોર્ટની જરૂર છે. આમ જુઓ તો અમારે અહીંયા છે ને પતરા નાખવાના છે, પતરા નાખવાના હે મુકેશભાઈ સપોર્ટ કરજો યાર બધા હો.
નાનજીભાઈને ખરેખર સપોર્ટની જરૂર છે અત્યારે એમ.
નહીં નહીં છે એ તો વિશ્વાસ ન આવતો એને અહીંયા આવીને જોઈ લેવાનું છૂટી. ગામ દિયાલ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો એમ.
વાહ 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 મુકેશભાઈ, હાલો thank you, તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો આ વિડીયો એટલે લગન રાખશો ને કોઈ ખોટું લગાડતા નહીં, કાંઈ કરતા કાંઈ નહીં, જેટલું પૂરું પડશે કોમેન્ટીમાં એટલું અમે પૂરું પાડી દેવું. જો કે અભણ છે યાર, અને બધાના નામ અને ગામના નામ અને તમારા નામ જે તમારે લખવા એ લખી દેજો. અને રવિવારના દિવસે અમારા નંબર તમને તમારી સમક્ષ રજૂ થઈ જશે, તો રવિવારના દિવસે પાછા સાંજે બધા કોલ કરજો, તમને કલાકનો મોકો મળશે. અને એ બધું તમને હા એમ ને કોમેન્ટ વ્યવસ્થિત મસ્ત મજાની રૂડી રૂપાળી કરી દેજો, ગામની નામ તમારું બધું કહી દેજો.
ગુજરાતીમાં લખજો બધા.
હવે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.
ટાટા.